જો બોલું રોવે છે. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, બધાને જય શ્રી રામ. કેમ છો આપ? આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો હું છું પિન્ટુ ગામડિયો. તો આપણી આ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો હું આજે લઈને આવ્યો છું એક નવો જોરદાર vlog, કારણ કે જે કાલનો vlog છે એ બહુ શાનદાર હતો. એ vlog તમે ના જોયો હોય તો આપણી ચેનલમાં જઈને જોઈ આવજો, બહુ જોરદાર vlog છે. તો દોસ્તો, બસ જો રેડી થઈ ગયો છું, નહીં ધોઈને ફ્રેશ થઈને પરવારી હવે મંદિરે જઈશ, પછી કોફી અને નાસ્તો કરીને પાછો હોસ્પિટલ જઈશ, હોસ્પિટલથી પાછો નોકરી જઈશ. એટલે ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો કાલનો vlog ના જોવાય તો જોઈ લેજો. એન્ડ હા, તો ચલો મળીએ આગળના વ્લોગમાં. જય માતાજી દોસ્તો, આવ્યો છું અમારા મંદિરે. આવતો રાડો. જય મા મેલડીમાં, જય મા, જય જય કરતો કરતો આવજે બધે. બસ. જય મેલડીમાં. કરાવું છો અંબાજી. જય મા, જય મેલડીમાં, જય જય મા જય મા, જય મા, જય મેલડીમાં, જય. બે જા જોડે હેડ, જય કલ્લે બે જા. જય મા, જય મા મેલડી મા, જય જય હે મા. એવું કરવાનું. જય મા, જય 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 મા, જય.
જય મલ્હારીમાં. ગુડ મોર્નિંગ, જય મેલડીમાં બધાને, જય મેલડીમાં, જય શ્રી રામ. દોસ્તો, મારી મા મેલડી તમારા બધાના જીવનની અંદર ખુશીઓ ભરી દે, તમારા બધાના સપના પૂરા કરે એવી માતાજીને પ્રાર્થના. જય મેલડીમાં, જય શ્રી રામ. દોસ્તો, હું મંદિરે જઈને આવી ગયો છું. હવે દૂધ ગરમ કરીને દૂધ ગરમ કરીને પીને કંઈક નાસ્તો બનાવી પછી હું જઈશ હવે હોસ્પિટલ. તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો કાલનો vlog ના જોયો હોય તો જોઈ આવજો જલ્દીથી. એન્ડ હા, ચેનલમાં હજુ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો દોસ્તો મળીએ. હેલો ગાઈસ, તો હું આવ્યો છું આણંદ નારાયણ એમ્પાયરમાં ક્રોમાની જોડે. બહુ જોરદાર છે. હેલો ગાઈસ, કેમ છો? હું આવી ગયો છું નોકરીથી ઘરે. જો હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયો છું. એન્ડ હા, હવે છે ને નાસ્તો થોડો કર્યો, પાપડી ખાધી. હવે હું જાઉં છું હોસ્પિટલ ગોલુ જોડે, તો ત્યાં સુધી જોતા જો. અને હા, એક વસ્તુ તમને બતાવું, તમે દરરોજ આટલા દિવસથી બ્લોગ જોતા હતા, મારા ઘરમાં બારણું હતું? નહોતું નહોતું ને? તો હું તમને બતાવું, તમે જુઓ, આ છે બારણું. તો ફાઇનલી આજે છે ને બારણું લગાવી દીધું છે, એટલે હવે ટેન્શન નહીં રહે કશું કે ચોર આવશે. કોણ આવ્યો? ગોલુ આવ્યો. જો ગોલુ દરવાજો બંધ કરે છે. ગોલુ, ગોલુ, ઓ ગોલુ, આ બાજુ. આપણે કઈ જવાનું? દરવાજો બંધ કરી દીધો. કેમ દરવાજો બંધ કરી દીધો? હાથ દુખી જાય છે યાર ફોન પકડી પકડીને. તમારા માટે એટલી મહેનત કરી રહ્યા છે, પણ તમે vlog નહીં જોતા યાર, આવું થોડી ચાલે યાર. Vlog જોવો, બરાબર છે? અને કોમેન્ટ કરો કેવો vlog છે. દોસ્તો, હાથ દુખી ગયો. તો દીકો, આપણે જઈશું મમ્મી જોડે જવું છે? બહુ પીવું છે? બહુ પીવું છે? લે, બહુ પી લે. આ આપણે પ્રસાદ છે અંબાજીનો. મમ્મી ગઈ હતી, હજુ ચાલે છે. હમ બહુ પીવું, ડાટો નહીં ખુલતો.
લે. તો દોસ્તો, આ વ્લોગમાં બન્યા રહેજો. અને હા, હું જાઉં છું હવે દવાખાનામાં, તો ત્યાં જાઉં છું આપણો બીજો ટેણીયો. અને હા, જો બીજો છોકરો આવી ગયો છે, તો આગળના વ્લોગમાં તમે જોઈ લીધું, ફેસ રિવીલ કર્યું કેવો છે એ તો બધાની કોમેન્ટો આવી હશે કે નહીં આવી. પી લીધું? લાય બેટા. કોમેન્ટો આવી છે કે નથી આવી? ઘણા લોકોએ કરી છે, ઘણા લોકોએ નહીં કરી. કોંગ્રેચ્યુલેશનની કોમેન્ટો આવી છે. પણ હા, જો એ vlog કેવો લાગ્યો હોય તો કોમેન્ટ તો કરજો જ. અને બીજું કે કહું કહું એક મિનિટ, બીજું એ કહું છું કે તમે એનું નામ શું રાખશો કોમેન્ટ કરજો. આ વ્લોગમાં કોમેન્ટ કરજો કે એનું નામ શું રાખવાનું છે. ઓકે, તો ત્યાં સુધી વ્લોગમાં બનાવી રહેજો. હું જાઉં છું હોસ્પિટલ, મળીએ. જય શ્રી રામ. ગોલુ સૂઈ રહ્યો છે. ગોલુ રડે છે કે સૂઈ ગયો છે?
લોજો કાઢી નાખ્યો. જો.
શું કરે?
તેજ પડે એટલે.
હમ જો ભોલું રોવે છે.
પ્રિન્સન ભૈયા
દોસ્તો, તો હોસ્પિટલમાં છું એન્ડ ગોલુ, ગોલુનો ભાઈ તમે જુઓ કેવો સૂવે છે. એક મિનિટ, તમને બતાવું. સૂઈ ગયો છે મારો લલ્લો, સૂઈ ગયો છે. બચા પ્યાર. ગોલુની હાલત કેવી થઈ ગઈ જો
હોસ્પિટલ કરે કે.
હોસ્પિટલ. હેલો દોસ્તો, કેમ છો? તો દવાખાનાથી હમણાં ઘરે આવ્યો, આઈ નહીં બસ હવે જમવાની તૈયારી કરીએ છીએ. દીકા દીકા આપણે ભીયો જેવું કરા.
બીજો કેવો રડા?
I I I I Papa I
બીજો કેવો રડા? hi એવું કે? hello. હા, હાય હાય. એટલો સમજદાર છોકરો છે.
I
હમ બીજો કોનો?
Amado
મારો. કોનો?
Mado
પપ્પાને પપ્પી કરવાની? પિયાન પપ્પી કરી હતી?
Bien.
પપ્પી કરી હતી એવું? હા હા हाँ, बुरे वक्त में साथ देने वाले थे मेरे पास। ચલો ઉતરી પડો.
Yuti
તો દોસ્તો, બસ કેમ છો ગાઈસ? તો હમણાં આવ્યો છું હોસ્પિટલથી. એન્ડ હા, મને વાગ્યું જો, બસ બેસી ગઈ. મમ્મી આઈ થઈ જો પપ્પાને.
Ah
ગાડીનું પેલું નહીં, એક બાજુ પેલું લોખંડિયો આવે, એમ લોખંડ નો આવે ને, પેલું નાની ગાડીઓ નહીં આવતી,
Papa
હમ
એનો લોખંડનો સરિયા
Pat Papa I I
હમ
પગ મેલે ને તે
Ah
ઓવે, એનાથી આઈ થઈ જો, પપ્પાને આઈ થઈ જો. આ બસની આ આ સ્ક્રૂ પહેરી ગયો જો, આ સ્ક્રૂ પહેરી ગયો એટલે
છે તારે હેલી પગમાં
જેટલો જેટલો જોશથી પહેરી જો, વિચાર કર, સ્ક્રૂ હતા જો, હે કેટલા જોશથી ફીટમ ફીટ પહેરી ગયો, આટલો આખો નીકળી ગયો, આખી બસ વરી ગઈ.
એમાં કોણ આખી લુચ્ચા ને એવું.
પ્રભુ, બહુ દુખાવો થાય છે જો દોસ્તો.
Papa
બસ પપ્પાને આઈ કઈ થઈ?
Monday
કેવું વાગ્યું પપ્પાને? કેવું વાગ્યું? બસ
Bus
બતાવી જો, આઈ કઈ થઈ?
Batau.
હા કે દોસ્તો, તો હવે થોડું પગમાં દુખાવો થાય છે એટલે વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. આખા દિવસનો vlog અહીંયા પૂરો કરીએ છીએ. હવે થોડું સૂઈ જવું પડશે, કારણ કે માથું દુખે છે થોડુંક. તો આખો vlog પૂરેપૂરો જોજો અને હા, વ્લોગમાં શું સારું લાગ્યું કોમેન્ટ કરજો. ઓકે, તો મળીએ આવતીકાલે, ઓકે, નવા vlog સાથે. અને હા, આ vlog તમે જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અને હા, ચેનલમાં હજુ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, અને vlog સારો લાગે તો તમારા મિત્રો, સગા સંબંધીઓ, ફ્રેન્ડ સર્કલ બધાને શેર કરજો. ઓકે, તો બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ.